માંડવી બાર એસોસિએશનની ચૂંટણી ઉત્સાહભેર યોજાઈ હતી, જેમાં પ્રિયેનકુમાર નવીનચંદ્ર નાકર માંડવી બાર એસોસિએશનના પ્રમુખ પદે ચૂંટાયા હતા. ઉપપ્રમુખ પદે આબિદ ઓસમાણ ગની, મહામંત્રી પદે હરિઓમ ગૌતમ અબોટી, સહમંત્રી પદે અલ્તાફ ગનીમામદ જુણેજા બિનહરીફ, ખજાનચી પદે સ્વતંત્ર પેનલમાં વિશાલ લાલદાસ સાધુ, ઈ લાઇબ્રેરિયન પદે મોહમ્મદ હનીફ ઇલિયાસ ઘાંચી બિનહરીફ, કારોબારી સભ્યો માટે વિજેતા અસ્મિતા હરિગર ગોસાઈ, અશ્વિનકુમાર ભીમજી વિંજોડાને, કાશ્મીરાબેન છગનલાલ રૂપારેલ, નિકુલ સુરેશકુમાર ફોફીડી, સાજિદ ઇકબાલ લાખાણી વિજેતા રહ્યા હતા. ચૂંટણી કમિશનર તરીકે અલ્તાફ હુસેન નારેજા અને પ્રવીણ એન ગજરા, જ્યારે ચૂંટણીની પ્રક્રિયામાં નારાયણભાઈ ગઢવી અને અંકિત રાજગોર સહયોગી રહ્યા હતા.
મારો વિજય 20 મતથી થયો છે અને માંડવી બારના તમામ ધારાશાસ્ત્રી, સિનિયર તથા મારા સાથી વકીલ મિત્રોને અત્રેથી હું ખાતરી આપું છું અને જે મને મત આપી અને મને જે વિજય બનાવ્યો છે, તમામ મારા માંડવી બારના તમામ વકીલોને હું આભાર માનું છું તથા આવનારા સમયમાં હું માંડવી બાર માટે જે મારા લક્ષ્યાંકો જાહેર કર્યા છે એ તમામ લક્ષ્ય મારા પૂરા કરીશ.
આપની પેનલમાં
હાલમાં મારી પેનલમાં આમ તો જોવા જઈએ તો જે ચૂંટાયા છે તમામે તમામ હોદ્દેદારો મારી ટીમ છે અને હું ટીમની સાથે કામ કરીશ. ઉપપ્રમુખમાં મારી સાથે આબિદભાઈ, મંત્રીમાં હરિઓમભાઈ તથા આપણા ખજાનચીમાં વિશાલભાઈ અને બિનહરીફમાં આપણા કાંઈક જુણેજાભાઈ તેમજ ઘાંચીભાઈ અને મારી પાસે કારોબારીમાં અસ્મિતાબેન છે, અશ્વિનભાઈ છે, સાજિદભાઈ છે અને કાશ્મીરાબેન અને નિકુલભાઈ.
માંડવી બારે આપને નાની ઉંમરમાં મોટી જવાબદારી સોંપી છે, ત્યારે એવા કયા ખાસ પ્રશ્નો હશે માંડવી કોર્ટને લગતા કે જે આપ એનું નિરાકરણ લાવશો?
હું માંડવીના તમામ વકીલોને અત્રેથી જાહેર કરું છું કે જે પ્રશ્ન કોર્ટના હશે તેમજ બહારના હશે અને તેમજ મારા જે જુનિયર વકીલો છે એના માટે હું તનતોડ મહેનત કરીશ.
વકીલ મિત્રોનો કેવી રીતે આભાર વ્યક્ત કરશો આપને વિજય બનાવો?
હું અત્રેથી મારા તમામ વકીલોને મારા દિલથી હું એમનો આભાર માનું છું અને આવનારા સમયમાં પણ એમનો મને સાથ અને સરકાર મળશે એવી હું આશા રાખું છું.
કહું કે મને બધે જનતા જે અમારા વકીલ મિત્રો છે, મને ખોબે બખોબા વોટ દઈને જીતાડ્યો છે. સૌથી વધુ લીડથી હું જીત્યો છું, એટલે હરેક વકીલ મિત્રોનો પહેલાં આભાર માનીશ, મારા સિનિયરો, મારા જુનિયરો. પેનલ એ છે, અમે હું ને કાશ્મીરાબેન ખેરાજભાઈની પેનલમાંથી જીત્યા છીએ, જ્યારે પ્રિયનભાઈની પણ પેનલ જીતી છે. હવે અહીંયા ચૂંટણી ખતમ થાય છે, જ્યારે હવે સાથે બેસી સાથે કેમ બારનો વિકાસ થાય તે અમે કરશું સાથે બેસીને.